ચાને મોજે મોજે આપી આવું કહું. હા.
હા, મને ઓછી આવે.
એટલે ભલા કરતા ફરીને મોજે આવે ખબર પડતી. પછી કાળા ઓઢણ ઓઢીને ચાને બૈરું સપનામાં આવું કહું માતા કહું.
આવી છે મારે, મને આવી છે સપનું.
આવી છે ને, આવી હોય તો હાર, ના આવી હોય તો ભલા.
સપનું આવ્યું હતો તો હોય કહેવાનું.
કાળા ઓઢણ ઓઢીને કાળા માતા કહું. પછી બહારનો ભૂવો આવ્યો હોય, ગમે એનો ભૂવો આવ્યો હોય.
તમારા
મને ચા ખબર પડતી નથી.
સાચું મારી.
મને ભોપાના ખોડ કે વેણ વધાવા બાલવા મને ભુવન ખબર પડતી નહીં. મારો ભૂવો ગાંડો, હું જોગણી જબર છું.
તારો દાખલો સાચો.
એ મારે બધે વસે.
પેલું હું તારી માતા જબર છું, માતા એમ કહું છું, કળક કુંવાસીની જોગણી જબર છું મા. ગાંડો પેટ ભરીને આસી આલું. હા. બળા થાચી થાચીને તું મારા ઘરે બેઠે તો ભલા ભાઈ વખો લઈને પગુશે પગ મેલ્યો છે ને ગાડું ના મટાડો, મારું નામ દેવમાં માતા. મારા દેવના ભગવાન એવું કહે છે ને હું જોગણી માતા એવું કહું છું. લીધા હોય ને 500 દીકરાનો વખો લીધો થોડીક આની માતા હું આની માતા હું કર્યું છે ને તો મારું દુઃખ છે તો હું માતા ઊભી રહી છું, પણ જોગણી માતા એવું કહું છું. મારા દેવના ભગવાન એવું કહે છે ને હું જોગણી માતા એવું
હા મારી.